પછી એની ઘોડી માંડ ચડીને આમાં
બે ઘોડી રહી જાય એમ ને આમાં?
હા, એ 4 કલાક, 4, 3-4 કલાક મથા અમે.
બે ઘોડી હારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? આપણે તાજણને ને કેસરને પાણી પીવાનો ને એવો ટાઈમ થઈ ગયો છે, એટલે આવળ નાખ્યા છે તો ત્યાં જાય. અને હા, ખાસ જણાવવાનું કે endurance race Halar Stud Farm Rajkot, જે આપણે રેસમાં ગયા હતા અને એના બધા વિડીયો આપણે ઉતાર્યા હતા, પણ કેમેરામાં કંઈક મુશ્કેલી થઈ, કંઈક ખામી થઈ કે ખ્યાલ નથી રહ્યો, તો બધા વિડીયો અટવાઈ ગયા હતા. તો એ હવે એકદમ ક્લિયર થઈ ગયું છે, તો માફ કરશો, કારણ કે રેસને એકાદ મહિના જેવો સમય થઈ ગયો છે અને તમને હું બતાવી શક્યો નથી વિડીયો. તો આજે કમ્પ્લીટ કરી અને આવતીકાલે એટલે કે સવારે 8:49 એન્ડ્યોરન્સ રેસ Rajkot વાળા વ્લોગ શરૂ થશે. 2-4 ભાગ હશે તો 2-3 દિવસ સુધી આવશે, તો જોવાનું ચૂકશો નહીં. ખૂબ મજા આવવાની છે, કંઈક અલગ જ છે, કારણ કે એની અંદર ઘોડાની અને અહવાર બંનેની ક્ષમતા માપવાની હોય છે. ઘોડાને હાર્ટબીટ માપે છે, પછી અહવાર છે તો એની કેપેસિટી કેવી છે એ બધું જોવામાં આવે છે કે ભાઈ 20 કિલોમીટર કે 40 કિલોમીટર ઘોડો ચલાવ્યા પછી અહવાર થાક્યો નથી કે ઘોડું થાક્યું નથી. તો અચૂક જોજો અને જો ગમે તો લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે તમને બતાવી endurance race. Ishwariya endurance race જે ઘોડાની રેસ છે, Rajkot પાસે છે, Rajkot થી લગભગ 7-8 કિલોમીટર છે. ત્યાં આજે આપણે આવી ગયા છીએ અને શિવદત્તસિંહ જાડેજા જે બધું હેન્ડલિંગ કરે છે halar Stud Farm, અને એના ફાધર છે કિશોરસિંહ, તેને પણ આપણે મળ્યા. અને આવી જ રીતે વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે, કારણ કે આજે 20 કિલોમીટર અને 40 કિલોમીટર બે રેસ છે અને ખૂબ જ જરૂરી છે. આપણા કાઠિયાવાડી ઘોડા છે, એકદમ કહીને આમ સોલિડ છે એકદમ, એના માટે કોઈ શબ્દ ન મળે એવા કાઠિયાવાડી ઘોડા હોય. તો આજે એની રેસ છે, તો આ જોતા રહેજો, ખૂબ મજા આવવાની છે. અને આપણે આગળ જતા નડાળા દરબાર જે પોતાની ગોલ્ડન લઈને આવ્યા છે એની પણ ઇન્ટરવ્યૂ લેશું અને કિશોરસિંહભાઈ સાથે પણ વાત કરશું અને શિવદત્તસિંહભાઈ સાથે પણ વાત કરશું. તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. બસ અત્યારે બધી તૈયારી ચાલુ છે રેસ માટેની અને બધા પોતપોતાના ઘોડા ઘોડીઓ જે કાંઈ હોય બધા એને તૈયાર કરે છે. આપણે એમને પૂછીએ, ક્યાંથી આવ્યો છો ભાઈ આપ?
ધ્રોલથી આવ્યો.
ધ્રોલથી. શું આપનું શુભ નામ?
જાડેજા જીતરાજસિંહ.
ઓકે, અને આનું નામ શું છે?
માણકી.
માણકી. જો માણકી છે એ પણ આપણી કેસરની જેમ ફોટાની શોખીન છે.
હા.
આપણી જેમ કેસર કેમેરો આવે એટલે કેમ સામે આવી જાય છે, એમ જ છે આ. બરાબર છે. ચાલો આપણે બીજાને મળીએ. આ
આ છે હંસા.
ઓકે.
ધ્રોલની છે.
ઓકે.
જે આપણે ધ્રોલ છે ને, bhuchar mori.
હમ હમ હા, Okay okay.
એ બેટા.
નહીં નહીં, એને અહીંયા રાખો ભાઈ.
હમ હમ
આ છે Hansa ghodi ધ્રોલ.
ઓકે,
ધ્રોલમાં જે bhuchar mori થાય છે ને, તેમાં વિનર છે, ફર્સ્ટ ગોલ્ડ મેડલિસ્ટ છે 7 વાર bhuchar mori ખાતે ધ્રોલ.
આ બરાબર. ઓકે ઓકે
અને 10 પેકિંગમાં 6.5 સેકન્ડમાં 10 પેકિંગ 100 પટલી પૂરી કરી નાખે, અને જે નેશનલ લેવલે પણ કરતાં ઓછી સ્પીડમાં કહેવાય.
ઓકે ઓકે. કોણ છે આના માટે? તમે જ છો? માહિતી આપો કે થોડીક. આનું નામ શું, તમારા માલિકનું નામ શું?
એનું નામ દેવરાજ છે.
ઓકે,
અને માલિકનું નામ આપણા હુસેનભાઈ છે.
અને કયા ગામથી છે?
Rajkot.
Okay okay. હમણાં એક આરીફભાઈ સપ્પા હતા સારંગખેડામાં, Rajkot ના જ.
હા.
તો આવી જ રીતે ઘણા કેટલા હશે ઘોડાઘોડી બધી? 25 જેટલા હશે. આપણે બધાને મળીએ, જે કોઈ હજી બધા તૈયારી કરે છે
હાલો ભવનભાઈ.
હાલો હાલો.
તો આપણે ત્યાં પણ જઈએ અને એની પણ મુલાકાત લઈએ. તો વ્લોગમાં બન્યા જ રહેજો. આપનું શુભ નામ?
ભવાનભાઈ.
ભવાનભાઈ. કયું ગામ છે આપનું?
ગટકા.
ઓકે, અને આનું નામ?
રોજી.
રોજી છે. ઓકે, આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કે અગાઉ ક્યારે?
ના, ફર્સ્ટ ટાઈમ જ આવ્યા.
ઓકે ઓકે, કેવું લાગે છે માહોલ બધો?
ના, માહોલ સારો છે, બધા આમ ઉત્સાહ જાજો છે એમ ઘોડા પ્રત્યેનો, બધા માણસો જાજુ આવ્યું છે.
એવું છે? હા હા. તમે વધારે કાઠિયાવાડીને પસંદ કરો કે મારવાડીને?
હું કાઠિયાવાડી.
Okay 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 okay.
કાઠિયાવાડીને વધારે પસંદ કરી.
આપનું શુભ નામ?
Dasharathsinh
Okay, surname?
Jhala.
Okay okay. આપનું કયું ગામ છે?
નેકના.
ઓકે, અને આનું નામ?
નીલમ.
નીલમ છે. તમે પણ પહેલી વાર આવ્યા છો કે?
હા, પહેલી વાર.
ઓકે ઓકે, મજા આવે એવું છે?
મજા આવે એવું.
તમે કોને પસંદ કરો વધારે, કાઠિયાવાડી કે મારવાડીને?
કાઠિયાવાડી.
એવું છે. કેટલા રાખો છો તમે અલગ અલગ?
9 છે.
9 છે. Okay okay. આપનું શુભ નામ?
ગુરજીતસિંહ.
ઓકે, કયું ગામ છે આપનું?
તળાજા.
ઓ, તળાજાથી આવ્યા છો?
હા.
શું વાત છે. પહેલી વાર આવ્યા છો કે અગાઉ આવ્યા છે?
ના, પહેલી વાર જ છે.
ઓકે ઓકે, આનું નામ?
ભૂતળ.
ઓકે, કેટલા રાખો તમે ઘોડા ઘોડિયું? કંઈ?
બે છે, બે.
2 છે. અને ક્યારે ગયા નથી?
ના, ક્યારેય નથી ગયા અને પહેલી વાર આની એન્ડ્યુરન્સ છે.
Okay okay. તો આપણા બન્ના રાઇડર ક્લબમાં આવી જ રીતે અલગ અલગ મેળા, જે ભારતનો મોટા મોટો મેળો આપણે સારંગખેડા કવર કર્યો, પછી આવી જ રીતે આપણે બાલોતરા પણ જવાના છીએ, આપણે અગાઉ વ્લોગમાં કહી ચૂક્યા છીએ. અને આજે આપણે Rajkot ઈશ્વરી આવી ગયા છીએ. આ કોણ છે માલિક? શું આપનું શુભ નામ?
રવિરાજસિંહ જાડેજા.
ઓકે ઓકે, આપનું ગામ?
હરમણીયા.
ઓકે ઓકે, આનું નામ શું છે?
બંસી.
ઓકે ઓકે, તમે પણ પહેલી વાર આવ્યા કે?
ના, પહેલી જ વાર.
એવું છે. હમ હમ.
હવે લગાડી દઈએ. તમારે બે ઘટતા હતા, મળી ગયું?
વધારે બધા કાઠિયાવાડીને પસંદ કરે છે, તો અહીંયા બધાનું કેવું એવું છે. આપણે આમને પણ મળીએ. શું નામ છે આ ઘોડીનું?
દેવી.
અને માલિક?
શું નામ?
દેવી ધ્રુવરાજસિંહ.
ઓકે, અને કયું ગામ છે આપનું?
લીમડી.
વાહ વાહ, લીંબડી. કોઈ તળાજા ભાવનગરથી આવ્યા છે, કોઈ લીંબડીથી આવ્યા છે. કારણ કે અશ્વપ્રેમી હોય ને ગમે ત્યાં પહોંચે, તમને ખ્યાલ છે. આપણે પણ Banna Rider Club ચેનલ ચલાવીએ છીએ તો આપણે સારંગખેડા કવર કર્યું, હવે આપણે પંજાબ પણ જવાના છીએ. તો એવી જ રીતે આ બધા શોખીન છે અને શોખ બડી ચીજ છે, એમાં કોઈ ખર્ચો કે એવું કાંઈ જોતા નથી, ગમે ત્યાં પહોંચી જતા હોય છે. અને અશ્વપ્રેમી તો કંઈ એના માટે તો શબ્દ જ ન મળે. આ જો, આ તમે ક્યાંય જોઈએ જ નહીં હોય કોઈએ, બહુ જૂજ હોય. કઈ કહેવાય આને? સોનેરી માકડી, ઇંગ્લિશમાં આપણે ગોલ્ડન કહીએ ને. હા હા. કયું ગામ છે આપનું? કાલાવડ. શીતળા? હું વાત છે, અમારું શીતળા કાલાવડ હતું. અને આનું નામ?
એનું નામ રતન.
રતન. અને માલિક કોણ છે? આપનું શુભ નામ?
સુધીરસિંહ જાડેજા.
Okay okay. તમે પહેલી વાર આવ્યા છો કે અગાઉ આવેલા છો ક્યારે?
ના, પહેલી વાર.
ઠીક, આ રેસમાં પહેલી વાર છો. ઠીક ઠીક. ચલો આપણે બીજે પણ જઈએ. જો આ નાના એવા અહવાર બેસી ગયા છે. આમાં કાંઈ ઉંમર બુમર ન હોય, 2 વર્ષના બેસી જાય ને 10 વર્ષના બેસે, ગમે એ બેસે. શોખ છે ને આ. શું નામ છે આનું?
ઘોડીનું હંસા.
હા, હંસા. એક આપણે અગાઉ હંસા જોઈએ, આ બીજી હંસા આપણે જોઈએ. જોઈએ હવે આજે કઈ હંસા જીતે છે. હા,
ગેલેક્સી.
આનું નામ શું છે?
ગેલેક્સી.
ગેલેક્સી છે ને. આપનું શુભ નામ?
પવન ગઢવી.
ઓકે, ક્યાં ગામથી આવ્યા છો?
ગાંધીધામ, કચ્છ.
ગાંધીધામ, કચ્છ. વાહ વાહ વાહ. આમાં તો કઈ કિલોમીટર જોવાના ન હોય, 200, 500, 1000 ગમે ત્યાં લોકો જાય, અશ્વપ્રેમી હોય. ચલો આપણે હજી એક અલગ જગ્યાએ જઈએ. આનું નામ?
પિસ્ટલ છે.
પિસ્ટલ. વાહ, નામ જેવું એવી જ છે.
હા, એવી જ ભાગે છે.
આપનું શુભ નામ?
અર્જુન આહિર.
ઓકે, અને આપનું ગામ કયું છે?
ગાંધીધામ જ.
ઓકે, ઠીક.
આખી ટીમ જ છે અમારી.
ઓહો, બધા ગાંધીધામ વાળા જ છો?
ગાંધીધામ વાળા જ છે.
હા હા, ગાંધીધામ અમારા ભત્રીજા છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કરે છે. ગાંધીધામ વાળાનું અહીંયા દબદબો છે હો. પણ આનું નામ શું છે?
આનું નામ હિના.
હિના. અને આપનું શુભ નામ?
ધીરજસિંહ.
ધીરજસિંહ. અને ગાંધીધામ જ?
ગાંધીધામ. અમે 5 જણા ગાંધીધામથી છીએ.
ઓકે ઓકે ઓકે, નોકરી.
હા, નોકરી.
અને આ
મોહિત. હા, બોલો બોલો, શું નામ છે?
આપનું શુભ નામ?
મોહિત વિરડા.
હા, અને ગામ
ગઢપાધર.
એ ક્યાં આવ્યું?
ગાંધીધામ.
ગાંધીધામ.
ગાંધીધામ પાસે. વાહ, તમે આ લઈને આવ્યા છો એમ? વાહ, બહુ સરસ છે. અમારા તમારી જેવડા નાના નાના અહવારો એ બધાને આ જોઈને બહુ મજા આવી કે જો આ ભાઈ કેટલા વર્ષ થયા તમારા?
11.
11 વર્ષ થયા. 11 વર્ષના, 11 વર્ષના અહવાર બોલો આ લઈને આવી ગયા છે. આવા બધા અમારા કાઠિયાવાડી શોખીન છે.
આ જો આપણે અગાઉ હમણાં જોયું જ કે નાના અહવાર જો સવારી ચાલુ કરી દીધી છે. હજી એક વધારે અહીંયા તૈયાર થાય છે, આપણે એને પણ મળીએ. શું આનું નામ છે? શું કીધું નામ?
કાશી.
કાશી. વાહ, કાંઈક અલગ જ નામ છે હો પણ.
Thank you.
અને માલિક કોણ છે? શું આપનું શુભ નામ અને કયું ગામ છે આપનું?
સ્મિત. Rajkot.
Rajkot પ્રોપર છે.
યસ.
વાહ, Rajkot પ્રોપરના છે અને કાશી નામ કદાચ તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય એવું એક અલગ યુનિક નામ રાખી દીધું છે. અને એ છે પણ યુનિક, કદાચ નંબર લઈ જાય યુનિક એવું કહી શકાય. આ કોની છે?
હર્ષિલભાઈ નથી, ક્યાં ગયા?
નથી હર્ષિલભાઈ? કોઈ વાંધો નહીં, આપણે પછી હર્ષિલભાઈને મળી લઈએ છીએ, કારણ કે અત્યારમાં શું ઠંડીનું પ્રમાણ છે થોડુંક અને બધા તાપણામાં જો બેસી ગયા છે, એટલે એને પહેલાં મહત્વ આપે છે કારણ કે ઠંડી ભગાડવા માટે. અને આ બધા જો ટેસ્ટથી ઊભા રહી ગયા છે. એક આ પણ છે. કોણ માલિક છે?
યુવરાજભાઈ વાળા.
યુવરાજભાઈ વાળા.
રાઈડ હું કરવાનો.
કયું ગામ છે?
ગઢડા મોડ.
વાહ, અને આનું નામ?
પદ્મિની.
વાહ, પદ્મિની છે બતાડવા દો જી. વાહ, ઇન્દ્રરાજભાઈની ક્યાં છે? Okay okay. હાલો, ઓવરેકા છે, એને હજી બધું તૈયાર કરવાનું બાકી છે. અને આ આપણે જે કહેતા હતા ગોલ્ડન નડાળા દરબારની ઇન્દ્રરાજભાઈની, એનું નામ તો આપણે હમણાં પૂછી લઈ, પણ છે ગજબ યુનિક કલર છે, યુનિક, બહુ ઓછો જોવા મળે આ કલર. અને અગાઉ મારા નોલેજ મુજબ અમદાવાદ કે ક્યાંક હરીફાઈમાં નંબર પણ લીધેલો આણે, કેટલા કિલોમીટરમાં લીધેલો એ આપણે હમણાં ઇન્દ્રરાજભાઈને પૂછી લેશું તો આપણને ખ્યાલ આવે.